અમદાવાદ થી અંબાજી કેટલું દૂર થાય અજી એનો ફોન કરીને પૂછી જો અંબાજીની બાધા રાખી શકે અધર દેવી ની આ અધર દેવી ક્યાં આયો પાછો તું ભઈ બીજી બીજી વાતો કર્યા વગર સીધે સીધું કે ને હું જાઉં કે ના જાઉં વર્ષ ચાર વાર તો આબુ જાવ છો તો ખબર નહી કે ત્યાં મંદિરે છે મને થોડી ખબર કે તું આબુ વાળા અધર દેવી ની વાત કરે છે મને એમ કે બીજા અધર દેવી ની વાત કરતી આય આટલા તમારા જેવા લોકો એ તો આબુ નું નામ ખરાબ કર્યું છે કોઈ સારો માણસ જાય ને તોય લોકો એની પર સંકાજ કરે તમારા જેવા તમારા જેવા ના કરે અંબાજીની વાત ઉપરથી આબુની વાત ઉપર કેમ નહીં પહોંચી અને આબુ હું એટલે જ ઉજુક મને ત્યાંના રસ્તા બહુ ગમે છે પેલા ઢાળવાળા તમે ભાનમાં તો હતા નહીં તો તમે ઢાળવાળા રસ્તા જોયા ક્યારે બહેરાને ગમે એટલા બાના બતાવું ને તો બહેરાને હારી ખબર પડી જ જાય છે એટલા મિત્રો કઈ ના ઉબાનું હોય ને તો માં જણાવજો